પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાની પઢીયાર ગામની ત્રણ આંગણવાડી સાવ જર્જરિત હાલતમાં, આ ખંડેરમાં કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? ગોધરા તાલુકાના પઢીયાર ગામમાં છેલ્લા ઘણા સમયથી ત્રણ આંગણવાડીઓ જર્જરિત હાલતમાં છે. નજરે જોનારને સાવ ખંડર લાગતી આંગણવાડી માટે સરકાર ક્યારે પગલાં ભરશે તે જોવાનું રહ્યું. શું આ રીતે ભણશે ભારતના ભવિષ્યના નાગરિકો? પઢીયાર ગામની અંદર ત્રણ આંગણવાડીઓ આવેલી છે, જેમાં પઢીયાર મુખ્ય, કરણના મુવાડા પઢીયાર અને અંદરના મુવાડા પઢીયાર, આ ત્રણેય આંગણવાડી છેલ્લા દસ વર્ષથી જર્જરિત હાલતમાં છે. આ અંગે ગ્રામજનોએ લાગતા વળગતા સત્તાધીશોને લેખિત અને રૂબરૂ ફરિયાદ કરી છતાં કોઈ ધ્યાન દેતું નથી. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, ગોધરા.
એ નવી આંગણવાડી બનાવવા માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ. આંગણવાડી કેન્દ્ર પઢીયાર ચાર. આજે દસ વર્ષથી અમે આંગણવાડી જર્જરિતના ઠરાવ પણ આપ્યા છે, તેમ છતાં આંગણવાડી નવી બનતી નથી. અને અમે ગામમાં અલા મકાન ભાડાના મકાનમાં બેસીએ છીએ તો તે લોકોને તકલીફ પડે તો પાછા એ મકાન ખાલી કરાવે. એમ કરતાં કરતાં અમે ચારથી પાંચ મકાનો બદલ્યા છે અને નવી આંગણવાડી બનાવવા માટે હું આજે રજૂઆત કરું છું.
બાળકોને તકલીફ પડી રહી છે ભણવા માટે?
બાળકોને બાળકોને ભણવા માટે, બેસવા માટેની બહુ તકલીફ પડે છે, એટલે નવી આંગણવાડી બનાવવા માટે રજૂઆત કરું છું અને મારી માંગ છે.
માંગ છે તમારી? શું નામ તમારું?
અમીન કૈલાસબેન કિશોરભાઈ, આંગણવાડી કાર્યકર.
હોદ્દો?
આંગણવાડી કાર્યકર, પઢીયાર બે, કરણના મુવાડા. મારી આંગણવાડી કેટલા વર્ષથી જર્જરિત છે અને બાળકોને બેસવાની બહુ જ અગવડ પડે છે. આ ઘેરથી પેલા ઘેર લઈ જવા પડે છે અને તો ભાડા ભાડા માટે બી પણ જગ્યાઓ ઘરો મળતા નથી, તો મારે બાળકો કઈ બેસાડવા?
આ અંગે રજૂઆત કરી તમે કોઈ જગ્યાએ?
આ અમે કેટલી વાર રજૂઆત કરી છે, છતાં હજુ કંઈ પણ કાર્યવાહી થયેલ નથી.
શું માંગ છે તમારી?
આંગણવાડી બનાવવા માટે
નવી આંગણવાડી
મારી એક જ માંગ છે કે અમારી આંગણવાડી બનાવી આપવા માટે. આપ સોલંકી લીલાબેન અમરસિંહ,
શું નામ તમારું?
બનાવી આપવામાં આવે.
હોદ્દો?
હોદ્દો આંગણવાડી કાર્યકર.